કેરળ હાઈકોર્ટે પસંદગીની વ્યક્તિ સાથે લગ્ન સંબંધિત મામલામાં સુનાવણી દરમિયાન મહત્વની ટિપ્પણી કરી છે. કોર્ટનું કહેવું છે કે માતા પિતાનો પ્રેમ બાળકને તેની પસંદગીની જીવનસાથી પસંદ કરતા રોકી શકે નહીં. તેમજ કોર્ટે યુવતીને તેના પિતાની કસ્ટડીમાંથી બહાર લાવવાની સૂચના આપી છે. અરજદાર યુવક અન્ય ધર્મનો હોવાથી પિતાને સંબંધ સામે વાંધો હતો. હાઈકોર્ટે મહિલાને પોતાની પસંદગીની વ્યક્તિ સાથે લગ્ન કરવાના અધિકારને સમર્થન આપ્યું છે. આ કેસની સુનાવણી જસ્ટિસ રાજા વિજય રાઘવન વી અને જસ્ટિસ પીએમ મનોજની ડિવિઝન બેન્ચે કરી રહી હતી. અરજદાર જર્મનીમાં માસ્ટર ડિગ્રીનો વિદ્યાર્થી છે. તેનો દાવો છે કે તે પ્રોજેક્ટ એન્જિનિયર તરીકે કામ કરતી એક મહિલા સાથે સંબંધમાં હતો. બાર અને બેન્ચના અહેવાલ મુજબ અરજીમાં કહેવામાં આવ્યું છે કે મહિલાના પિતાને તેના અલગ ધર્મ હોવાના કારણે વાંધો હતો. ત્યારબાદ તેને કસ્ટડીમાં રાખવામાં આવી હતી. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.